બ્રહ્મ પુરાણ સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. બ્રહ્મપુરાણના અત્યાર સુધીમાં આપણે બાર ભાગ સાંભળ્યા છે. આજે આપણે તેરમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. હે બ્રાહ્મણો, પાતાળની અંદર રૌરવ વગેરે નરક છે, જેમાં પાપીઓને નાખવામાં આવે છે. એ નરકોના નામ કહું છું, સાંભળો. રૌરવ, શોકર, રોધ, તાન, વિશસન, મહાજવાલ, તપ્તકુંભ, મહાલોભ, વિમોહન, રુધિરાંધ, વસાતપ્ત, કુમિશ, કુમિભોજન, અસિપ્રતવન, લાલાભક્ષ્ય, પુયવહ, વહિનીજવાળ, અંધશિરા, સંદશ, કૃષ્ણસૂત્ર, તમ, અવિચી, સ્વભોજન તથા અપ્રતિષ્ઠ વગેરે અનેક નરક છે, જે અતિ ભયંકર છે. આ બધા યમના રાજ્યમાં છે. અસ્ત્ર, અગ્નિ અને વિષ દ્વારા યાતના આપવાના કારણે તે બધા નરક અતિ ભયંકર છે. જે મનુષ્યો પાપ કર્મમાં રત રહે છે તેઓ જ આ નરકમાં પડે છે. જે ખોટી સાક્ષી આપે છે, પક્ષતાપૂર્વક બોલે છે તથા અસત્ય ભાષણ કરે છે એ મનુષ્ય રૌરવ નરકમાં પડે છે. જેઓ ગર્ભના બાળકની હત્યા કરાવે છે, ગુરુના પ્રાણ હરે છે, ગાયને મારે છે તથા બીજાને શ્વાસ રોકીને મારી નાખે છે એ બધા ઘોર રૌરવ નરકમાં પડે છે. મદિરાપાન કરનાર, બ્રહ્મહત્યારો, સોનાની ચોરી કરનાર તથા આ પાપીઓ સાથે સંપર્ક રાખનાર શૌકર નરકમાં જાય છે. જે ક્ષત્રિય અને વૈશ્યની હત્યા કરે છે, ગુરુપત્ની સાથે સત્સંગ રાખે છે, બહેન સાથે વ્યભિચાર કરે છે તથા રાજદૂતની હત્યા કરે છે તે તપ્ત કુંભ નરકમાં પડે છે. જે મદિરા તથા સિંહને વેચે છે અને પોતાના ભક્તનો ત્યાગ કરે છે એ તપ્ત લોહ નામના નરકમાં જાય છે.
પુત્રી તથા પુત્રવધુ સામે સાથે સમાગમ કરનાર પાપી મહાજવાલ નામના નરકમાં પડે છે. જેઓ પોતાના ગુરુજનોનું અપમાન કરે છે, તેમને અપશબ્દ કહે છે, વેદોને દૂષિત કરે છે, તેમને વેચે છે તથા અગમ્યા સ્ત્રીઓ સાથે સમાગમ કરે છે એ બધા શબલ નામના નરકમાં જાય છે. ચોર તથા મર્યાદામાં કલંક લગાડનાર મનુષ્ય વિમોહ નામના નરકમાં પડે છે. દેવતાઓ, દ્વિજો અને પિતરો સાથે દ્વેષ રાખનાર તથા રત્નને દૂષિત કરનાર મનુષ્ય કુંભીભક્ષ નામના નરકમાં પડે છે. જે દૂષિત યજ્ઞ કરે છે તથા દેવતા, અતિથિ અને પિતૃઓને આપ્યા વિના સ્વયં ખાય છે એ લાલાભક્ષ નામના નરકમાં જાય છે. બાણ બનાવનાર વેધક નામના નરકમાં જાય છે. જે કરણી નામનું બાણ તથા ખડગ વગેરે આયુધો બનાવે છે એ અતિ ભયંકર વિષનન નામના નરકમાં પડે છે. જે દ્વિજ નીચ પાસેથી પ્રતિગ્રહ દાન લે છે, યજ્ઞના અધિકારીઓ પાસે યજ્ઞ કરાવે છે, યજ્ઞના અનઅધિકારીઓ પાસે યજ્ઞ કરાવે છે તથા માત્ર નક્ષત્ર બતાવીને જીવિકા ચલાવે છે તે અધોમુખ નામના નરકમાં જાય છે. જે એકલો જ મીઠાઈ ખાય છે તે કુમિપુય નરકમાં જાય છે. લાખ, માંસ, રસ, તલ અને મીઠું વેચનાર બ્રાહ્મણ પણ તે જ નરકમાં જાય છે. બિલાડી, મરઘી, બકરું, કૂતરું, સુવર તથા ચકલી પાળનારો પણ કુમિપુયમાં પડે છે. જે બ્રાહ્મણ રંગમંચ પર નાચીને જીવિકા ચલાવે, નાવ ચલાવે, નીચ નરપુરુષથી ઉત્પન્ન થયેલ મનુષ્યનું અન્ન ખાય, બીજાને વિષ આપે, ચાડી કરે, ભેંસ દ્વારા જીવિકા ચલાવે, પર્વના દિવસે સ્ત્રી સંભોગ કરે, બીજાના ઘરમાં આગ લગાવે, મિત્રોની હત્યા કરે, શુકન બતાવીને પૈસા લે, પૂરા ગામનું પુરોહિતપણું કરે અને સોમરસ વેચે એ બધા રુધિરાંધક નામના નરકમાં પડે છે.
ભાઈને મારનાર અને સંપૂર્ણ ગામને નષ્ટ કરનાર મનુષ્ય વૈતરણી નદીમાં જાય છે. જેઓ વીર્યપાન કરે, મર્યાદા તોડે, અપવિત્ર રહે અને જાદુ દ્વારા જીવિકા ચલાવે છે એ બધા કુચ્છ નામના નરકમાં પડે છે. જે અકારણ જંગલ કપાવે છે એ અસિપત્રવન નામના નરકમાં જાય છે. ઘેટાના વેપારથી જીવિકા ચલાવનાર અને હરણોનો વધ કરનાર વહિનજવાલ નામના નરકમાં પડે છે. જેઓ વ્રતનો લોપ કરે છે તથા પોતાના આશ્રમથી ભ્રષ્ટ છે એ બંને સંદંશ નામના નરકમાં પડે છે. જે મનુષ્ય બ્રહ્મચારી થઈને દિવસે સૂવે છે અને સ્વપ્નમાં વીર્યપાત કરે છે તથા જે લોકો પોતાના પુત્રો દ્વારા શિક્ષા ગ્રહણ કરે છે તેઓ સ્વભોજન નામના નરકમાં પડે છે. આ ઉપરાંત બીજા પણ સહસ્ત્ર નરક છે જેમાં પાપી મનુષ્ય યાતનામાં નાખીને વ્યથિત કરવામાં આવે છે. ઉપર જે પાપોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે તે ઉપરાંત પણ બીજા હજાર પ્રકારના પાપ છે જેમનું ફળ નરકમાં પડીને પાપી લોકો ભોગવે છે. જેઓ મન, વાણી અને ક્રિયા દ્વારા પોતાના વર્ણ અને આશ્રમથી વિપરીત આચરણ કરે છે તેઓ નરકમાં પડે છે. નરકના જીવોને ઊંધા માથે લટકાવી દેવામાં આવે છે અને એવી સ્થિતિમાં તેઓ સ્વર્ગમાં સુખ ભોગવતા દેવતાઓને જુએ છે. એ જ પ્રમાણે દેવતા પણ ઉક્ત અવસ્થામાં પડેલા નારકી જીવોને જોયા કરે છે. આવું જોનારની ધર્મ પ્રત્યે શ્રદ્ધા અને પાપ પ્રત્યે વિરક્તિ વધે છે. સ્થાવર, કીટ, જળચર, પક્ષી, પશુ, મનુષ્ય, ધર્માત્મા, દેવતા તથા મોક્ષ પ્રાપ્ત મહાત્મા આ બધા એકબીજા કરતા હજાર ગણા શ્રેષ્ઠ છે. મહર્ષિઓએ પાપોને અનુરૂપ પ્રાયશ્ચિત પણ બતાવ્યા છે. સ્વયંભૂ મનુ વગેરે સ્મૃતિકારોએ મોટા પાપોના માટે મોટા અને નાના પાપો માટે નાના પ્રાયશ્ચિત બતાવ્યા છે. એ બધા તપસ્યા રૂપ છે. એ બધામાં ભગવાન શ્રી કૃષ્ણનું સ્મરણ શ્રેષ્ઠ છે. પાપ કર્યા પછી જે પુરુષને તેના માટે પશ્ચાતાપ થાય તેના માટે એકવાર ભગવાન શ્રી હરિનું સ્મરણ કરી લેવું એ જ સર્વોત્તમ પ્રાયશ્ચિત છે.
પ્રાતઃકાળ, રાત્રિ, સંધ્યા તથા મધ્યાહન વગેરે સમયે ભગવાન નારાયણનું સ્મરણ કરનાર પુરુષ તત્કાળ પાપમુક્ત થઈ જાય છે. ભગવાન વિષ્ણુના સ્મરણ અને કીર્તનથી સમસ્ત પાપો ક્ષીણ થઈ જતા મનુષ્ય મુક્ત થાય છે. હે વિપ્રવરો, જપ, હોમ, અર્ચન વગેરે કરતી વખતે જેનું મન ભગવાન વાસુદેવમાં પરોવાયેલું રહે છે એ મોક્ષનો અધિકારી છે. એના ફળ સ્વરૂપે ઇન્દ્ર વગેરેના પદની પ્રાપ્તિ તો વિઘ્ન છે, જ્યાંથી પાછા આવવું પડે છે, એવા સ્વર્ગલોકમાં જવું અને મોક્ષના સર્વોત્તમ બીજ વાસુદેવ મંત્રનો જપ એ એની બરાબરી થઈ શકે એમ નથી. તેથી જે પુરુષ રાત દિવસ ભગવાન વિષ્ણુનું સ્મરણ કરે છે એ પોતાના સમસ્ત પાપોનો નાશ થઈ જવાના કારણે કદી નરકમાં પડતો નથી. એક જ વસ્તુ સમયે સમયે સુખ, દુઃખ, ઈર્ષ્યા અને ક્રોધનું કારણ બને છે. તેથી માત્ર દુઃખરૂપી વસ્તુ ક્યાંથી આવી? એ જ વસ્તુ પહેલાં પ્રસન્નતાનું કારણ થઈને પછી દુઃખદ બની જાય છે, પછી એ જ ક્રોધ અને પ્રસન્નતાનું કારણ પણ બને છે. તેથી કોઈ પણ વસ્તુનો ન તો દુઃખરૂપ છે ન સુખરૂપ. આ સુખ અને દુઃખ વગેરે તો મનના વિકાર માત્ર છે. જ્ઞાન જ પરબ્રહ્મનું સ્વરૂપ છે અને અજ્ઞાન બંધનનું કારણ છે. આ સંપૂર્ણ વિશ્વ જ્ઞાન સ્વરૂપ છે. જ્ઞાનથી વધીને કશું જ નથી. હે બ્રાહ્મણો, વિદ્યા અને અવિદ્યાને પણ જ્ઞાન જ સમજો. આ પ્રમાણે મેં તમને સમસ્ત ભૂમંડળ, પાતાળ, નરક, સમુદ્ર, પર્વત, દ્વીપ, વર્ષ, મહાદ્વીપ તથા નદીઓનું સંક્ષેપમાં વર્ણન કહી સંભળાવ્યું. તો અહીંયા બ્રહ્મપુરાણનો તેરમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે ચૌદમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક બ્રહ્મપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.